lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 1/9/2024ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈ પણ હથિયાર પોતાની સાથે રાખવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરતા પહેલાં કોઈક વ્યક્તિની સલાહ લેવી જોઈએ ને પછી એ કામમાં આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું ચરિત્ર બગાડવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. મંદિર જવું જોઈએ અને મંદિરમાં ભગવાનના ચરણમાંથી એક ફૂલ સાથે રાખવું જોઈએ અને આ ફૂલ આખો દિવસ સાથે રાખજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ માણસ પાસે આજે દોરા ધાગા બંધાવવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરી ને દિવસની શરૂઆત કરવી જોઈએ અને ગોળવાળા પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા હાથે દૂધનો બગાડ ન થવો જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને કોઈકને ફાયદો થાય એવું ભલાઈનું કામ આજે તમારે ચોક્કસ રીતે કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સ્ત્રી સાથે જમીન મિલકતની લડાઈ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ ગરીબને મિષ્ટાન જમવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલને તકલીફ પડે એવું કોઈ કામ આજે કરતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સૂર્યનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસુની જેમ પડી નથી રહેવાનું. આજે આળસ બિલકુલ નથી કરવાની. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનનું મોઢું મીઠું કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પિતાના કામમાં મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને કુંભ સ્થાપીને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે ખાસ માતા પિતાની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્યનારાયણને જલ અર્પિત કરવું જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.